નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના ધોરણ પાંચના પ્રવૃત્તિ નંબર છ મારો દિવસ કેવો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રવૃત્તિ બુક પણ અહીં દર્શાવેલ છે પોસ્ટરમાં, જે તમે અહીં જોઈ જોઈ શકો છો. તો શરૂઆત કરીએ પ્રવૃત્તિ છ મારો દિવસ કેવો. તો તમે સવારે કેટલા વાગે ઉઠો છો? ત્યારથી સાંજે સૂઈ જાઓ સુધીની દૈનિક ક્રિયાઓ નોંધો. ક્યાં કેટલો સમય જાય છે તેની મિત્રો સાથે ચર્ચા કરો. રજાના દિવસની પણ દૈનિક ક્રિયા નોંધો. તમે રજાના દિવસે ઘરે માતા પિતાને કયા કામમાં મદદ કરી તે નોંધ કરો. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. તમારી સુટેવો અને કુટેવોની નોંધ કરો અને કુટેવો દ્વારા કરવાનો પ્રયત્ન કરો. તો તમે સવારે કેટલા વાગે ઉઠો છો? હું સવારે છ વાગે ઉઠું છું. દૈનિક ક્રિયાઓ: બ્રશ કરવું, સ્નાન કરવું, પ્રાર્થના કરવી, નાસ્તો કરવો, ગૃહ કાર્ય કરવું, બપોરનું ભોજન કરવું, શાળાએ જવું, રમત રમવી, ટીવી જોવું અને સૂઈ જવું. દૈનિક ક્રિયાઓમાં લાગતો સમય સોમથી શનિ. બ્રશ કરવું દસ મિનિટ, સ્નાન કરવું પંદર મિનિટ, પ્રાર્થના કરવી દસ મિનિટ, નાસ્તો કરવો વીસ મિનિટ, ગૃહ કાર્ય કરવું એક કલાક, બપોરનું ભોજન કરવું વીસ મિનિટ, શાળાએ જવું છ કલાક, રમત રમવી એક કલાક, ટીવી જોવું ત્રીસ મિનિટ અને સૂઈ જવું આઠ કલાક. દૈનિક ક્રિયાઓમાં લાગતો સમય રવિવાર અથવા રજાના દિવસે. તો બ્રશ કરવું દસ મિનિટ, સ્નાન કરવું પંદર મિનિટ, પ્રાર્થના કરવી દસ મિનિટ, નાસ્તો કરવો વીસ મિનિટ, મંદિરે જવું બે કલાક, સૂઈ જવું આઠ કલાક, બપોરનું ભોજન કરવું વીસ મિનિટ, રમવા જવું ત્રણ કલાક, યોગા કરવા એક કલાક, બગીચામાં જવું એકને ત્રીસ કલાક, ઘરકામમાં મદદ કરવી એક કલાક. રજાના દિવસે ઘરે માતા પિતાને કામમાં કયા કામમાં મદદ કરી તે નોંધ. તો સાફ સફાઈમાં, શાક સમારવામાં, વાસણ માંજવામાં, શાક, દૂધ અને કરિયાણું લાવી આપવામાં, ઘરના વાહનો સાફ કરવામાં. મને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ. તો મને સૌથી વધુ રવિવાર અને રજાનો દિવસ ગમે છે, કારણ કે રજાના દિવસે હું મારા બધા જ મનપસંદ કામ કરી શકું છું. મારી સુટેવો તો કે સમયસર ઉઠવું, જમતા પહેલાં હાથ ધોવા, વડીલોને માન આપવું, નિયમિત હોમવર્ક કરવું, નખ અને વાળ નિયમિત કાપવા, ડીશમાં એઠું નહીં મૂકવું, ખિસ્સામાં હાથ રૂમાલ રાખવો. મારી કુટેવો તો ગુસ્સો આવવો, જીદ કરવી, ખોટું બોલવું, અન્યને હેરાન કરવા.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે, તેમનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરી અને એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.